વિદેશી બની જાય. કારણ કુંજડીના બસલાનો દારા બની જાય. દીદી એનો કોણ તલી બને મરી નાખ્યો દેવી સિવાય. પણ બાપ નહીં ભાઈયું, નહીં હગું, નહીં કાકા, નહીં કટંબ, નહીં મામા, નહીં મોસાળ. જાટ ભાઈઓ હોય ને ભાઈ, એમાં નબળો હોય હો. ભગુ બુવા, આવો આવો થોડીક વાર, કારણ કે હવે ઘડી દો ઘડીનો મહેમાન બની છે. તમને ધૂણાવા નથી પણ હકદકની વાતો કરી. મનુભાઈ, જાટ ભાઈઓ હોય ને આમાં નબળું પાણી હોય, મારા બાપ હોમા જેવું. હા, એ નબળું પાણી હોય છે ને મારી, એ તો તને ખબર છે. નબળું પાણી એ મારા વાલા વ્યામાં જ્યાં ધર્મ છે ને, પણ બાપ ધર્મ એ ગરીબ ભાઈનું છે, ગરીબીનો ધર્મ છે ભાઈ. અને ધર્મ હામો તમે ભાવ રાખો. જ્યાં જ્યાં ગરીબી છે કારણ કે બાપ જાટ ભાઈઓની માલ પાન બમો છે, ઈ તને ખબર છે. મારા વડા સેવકની દેવી, મારા હારે લમની ખ્યાના. એ મારી મારી આંધળાની આંખ્યું, મારો એકલનો સંગાથી. ધર્મ છે ને ભાઈ, જ્યાં ગરીબી છે ને, કારણ કે મિત્રો તમે જોવો, કારણ કે બાપ બાયુથી 5 ડગલા પાસા રહ્યો છે, હગાથી 5 ડગલો પાસો રહ્યો છે. પણ મિત્રો એને ધર્મ હામો ભાવ રાખ્યો છે. એ બાપની દેવી, તું જીવાય તો જીવાય.
રેવા દેજે. પણ બાપ ગરીબ કોને કહેવાય? આજે દોઢ વસ્તી કદાચ મિત્રો જાડ વાયુ ભેગા થાય, ભાંગલ મીરિયા ઘોડે મરી નાખ્યો, ભાંગલ મેરીયા ગોળે ભાંગલ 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 એ મેરિયા ગોળે. મનુભાઈ, હવા હો માણાનું કુટુંબ હતું ને, એમાં ભાંગલ મેરિયો જાડ ભાઈ દેવી પૂજવા બેટા દીદી દીદી ભાંગલ મેરિયા ને માસન પે મરી નાખ્યો. ભાંગલ મેરિયા દેવી પૂજવી છે, અમારે ભાગના પૈસા લઈ આવજે, મૂડો ભેગો કરવો છે. આ તો જેને માયાનું બળ, જેને દીકરાનું બળ, જેને લાકડીનું બળ, જેને હગાનું જોર. ભાગલ મેરિયા દેવી પૂજવી છે મરીને ત્યો દેવી હવારે આવજે મઢે કે મઢે ભેગું થાવું છે. પણ મિત્રો, જાણ માણસ હોય ને નીંદર નો આવે. ભાગલ મેરિયા નગરની માલપા યા દેવી, યા દેવી દેવી કરમાયક ટકનું રાજની મરી નાખ્યો નાખ્યો નાખ્યો. બાપ સુખ્યો માણા હોય ને એને નીંદર આવી જાય, દુખિયાને મરી નાખ્યો નીંદર આવે નહીં, નીંદર આવે નહીં. દુખિયો માણા ભગવાન જગત હુવે, આ બેઠો બેઠો રોવે, મારી દીવી હવારે મારા ભાઈ ભેગા થાય. વડા મારા બાપ લુણકાઈની દીવી, આ તારી વસતીનું પાણી.
દંચા દંચા મળાય. પણ બાપ નીંદર આવે નહીં, ભાગલ મેરીયો. મારા આશળ્યો, ધર્મની વાતો બહુ નિયારી છે. એના બોડિયા અક્ષર છે ને, કોઈ એવા સતી મળે ને એના બોડિયા અક્ષર મિત્રો. કારણ આ તો તલવારની ધાર છે, આને કોઈ પાયમાં નથી અને પામવાનું નથી, તેજનો ગોળો છે. પણ મિત્રો, જાટ ભાઈઓ ભેગા થયા, ભાંગલે મેરીઓ સવારનો સમય થાય, ભાંગ્યા પગે ભાંગ્યા પગે ભાંગ્યા પગે હાલ્યો આવે છે. સુદામા ગોળે જેને દુબળો દે, આ લગર વગર લુગડા, ઉગાડા પગ, મઢના ફળિયાની મારી પાસે આવીને બોલ્યો, બાયુ ફળિયામાં જે આવ્યો ને, અરે ભાંગલ મેરિયા, દેવીનો ભાગ લાવ્યો, ભાગના પૈસા લાવ્યો, લાય. અરે ભાઈઓ, મને ઘડી ઉભો તો રહેવા દ્યો, મારી રાગની વાત તો સાંભળો. અહીંયા તો રઘુભાઈ ભાઈએ બધાએ પૈસા ભેગા કરી લીધેલા, દેવીનો મોડો બાંધી લીધેલો.
અને મિત્રો ઈ જગ્યાની ભાંગલ મેરિયા પાસે પૈસા માંગ્યા મારી નાચોદી. ભાંગલ મેરિયા પૈસા લાલ, પૈસા માંગ્યા ને ભાગના. ભગુભાઈ સમજ્યા જેવો દાખલો છો, પગની જાંગુ ધરુજવા મળે કે હું ના પાડીશ ને તો મારા ભાઈઓ મને ઝકારો મારી દે, મારા ભાઈઓ મને તગડી મૂકશે, પણ કેમ ના પાડે? આંખમાંથી દાળ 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 આહુડા વી ગયા ભાઈ. મારી દેવી મન ઓરતો આવે, મન ઓરતો આવે, મારા બાપ લખુડી મને ઓરતો આવે. દેવી માથે ઓરતો ન આવે તો કેની માથે ઓરતો આવે? અળાઈ બીજું તો ઠીક, તારી જગત મેલી મને વયું જાવું પડશે. મારા દાદા નરસિંહ વીર, મારા દાદા ખુદી દીવી, મારા બાપ બધું દીવી આયા, મારા બાપ લખું બધું હવામણનો તાવો ખાય. પણ કેમ બાયુમાંથી ભાવ ગયો? નાનપણમાં મારા બાપ ભાણાના બસડા, કારણ બધા મિત્રોનો ભાવ હતો. કુંદડી જેમ બસડા મેલે ને એમ મારા બાપ ભાણાના બસડા કેહવાળીની માલિપા. મિત્રો, કેસવાળાની માલિપા, ગામની માલિપા એક એનું વાલું ઝાડવું હતું. એ ભગવાન દાદા ખોળી એમની પાસે જઈ બસડા હોય. બાપા મારા ભાણિયાના બસડા ઉદડી કોને તારી પાસે માયા વિલિસની મારા દાદા ભગવાનની મારી સોટી લાગી. ભગવાન દાદા પાસે છે મારા બાપ ભાણાના શાલ બસડા મેળા. કદાચ મિત્રો, ખરેખર આટલા ટવા સાંભળવા હાટું થઈ ભગુભાઈ, એ જે ભગવાન દાદા હતા ને, મારો બાપ હતા, અને એને ગામની પછી મારા બાપ લખું ને ઉજેરા. કારણ કે મારા બાપ ભાણા બસડાને મેલીને વ્યા ગયા ને, તેથી કોલ આપેલા હતા ભગુભાઈ કે તારા આત્માને સદગતિ કરી, મારા બસડાને આગા રાખીશ અને તારા બસડાના ઓરા રાખીશ. જા. પણ તેથી મિત્રો આવા દુઃખ એસા વાળા ભાઈ ઘડીક મૂકે, ઘડીક મૂકે. પણ મિત્રો ધર્મની વાતો બહુ ન્યારી છે, ધર્મની ગતિ બહુ ન્યારી છે. વાયુમાંથી વાવ્યો ગયો, હગામાંથી હગવટ વહી ગઈ. મારા બાપ ભાણા બસડા મિલીને વ્યા ગયા. તેથી બે ભાઈ વિચાર કરે, ભાઈ રામ લક્ષ્મણ ની જોડ્યું, હવે આપણે ક્યાં જઈશું? મારા વિહામાં નથી ભાઈયું, નોર્યા હગા, નોર્યા કાકા કટમ. પણ તેથી મારી માં સીધો મેલડી બોલી, મારા દાદા નારસિંગા વીર બોલે, મારા લખુડા કેશવાળા જગત મિલી દે વાવડીના કાંઠે કમડી અને સીમાડે હાલ મને હવા મને રતાવો તને.
તાવો ખાય. પણ તેથી મનુભાઈ, મારા બાપ હોમ બાપા હતા ને, એના હાથમાં શક્તિ હતી. પણ તેથી પાટ નાખ્યો ને આ જગ્યામાં મારા બાપ ઉણકાની વસ્તી, મારા બાપ મેઘાની દેવી આંખમાંથી તાપ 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 પડી ગયા. આ હોના મહારાજ મારા ભાગ મારા બાપ હોવાની રોયા પરી દીધી પ્રભાત દરવાજો બીજા પણ તેથી લખુ દાદા પાસે અને બધું દાદા પાસે વ્યવહાર માંડ્યો છે કે જોજો ભગુભાઈ, મારી રામની આણ માથે પગ મૂકતા નહીં. કારણ આ જગ્યામાં તમે કયો ઈ કરી દઉં, સિંધુડી મેલડી નારસિંહ વીર બાપ નરમની કીધી માળાથી નથી થતી અને નરમ કરી ગઈ. હવામાનનો તાવો ખાય, હાથ હાથ વરસ કહળ કાઢી દીધા. હાથ હાથ વરસ મારા બાપ હોમાની દેવી વજીદા કહળ કાઢી ગઈ કે જો મારી વસ્તીને જો નબળું સપનું આવવા દઉં ને તેની મને સિંધુડી મેલડી મને નારસિંગાને કોઈ નાખી જાય.
પણ એમ આ જગ્યામાં નબળો વાગલો એ મારી દેવી રેડો મેલી હલાવ બનીશની સંધણનો સાયો બનાવ્યો, પડે લપોડું બનાવ્યું. કેવા મારા ભગોળા આ પડે લપોડે કેવા કેવા માણસો આવે છે તમે જોવો. મારી હામો મારા દીકરા ભાવરાજ એક દિયા જગ્યામાં આખી જગત ઝુકાડતી પાછી પડી જાવ, મને સીધોડી મેલડી મને લખોડી દેવી મને લાગી જાય. પણ બાપ ભાંગલ મેરિયા ગણે ને બુડો પાણી હોય ને ત્યારે ધર્મ આવે છે, તા સિવાય ધર્મ નો આવે. કારણ કે ભાઈ બાગલ મેરિયા એ મારી દેવી યા ભગુભાઈ ભાંગલ મેરિયાને કહે છે, ભાંગલ મેરિયા પૈસા દે ઝટ, દેવીનો મૂળો બાંધવો છે, તારી જ વાટ હતી. પણ બાપ ભાંગલ મેરિયો બોલે, મારા ભાઈઓ મારા ભાઈઓ મને ઘડીકની તક આપો, મારા ઝૂંપડે જાવ, ગમે કાંક વસ્તુ વેચી નાખું. પણ ઝૂંપડામાં તો કાંઈ હતું નહીં. અને ક્યારે ધર્મ ખાવા માંગે છે? ઘરમાં કાંઈ ન હોય ને મનુભાઈ, ઘરમાં કાંઈ હોય નહીં તો ધર્મ ખાવા માંગે મારા હસવ્યો. કારણ કે બાપ બાગલ મેરિયો એ મારી દેવી મારી દેવી દેવી માંગે પગે માંગે પગે ઝૂંપડે જાય મારી નાથ, ઝૂંપડામાં કાંઈ નહીં, ફૂટલો આંડોય નહીં. જન ગરીબી જન આટો લઈ ગઈ હોય મને નાખ્યો દીદી. ખરેખર આજે નીલા બહુ હાસી વાત કરું ને, બળનિંદ્રમાં હૂતો હતો ને એવો અવાજ આવ્યો ને, મારો ભાઈ રમેશ પેટી લઈ ભગવા, અને ક્યારેક અમુક સમય અમુક સોઘડીએ મધરો રાગ કર્યો ને, પણ નિંદ્રમાંથી જાગી ગયો. પણ એ જે અવાજ હતો ને, કાળજા ખેદાઈ ગયા. કારણ આંખમાંથી ટાપ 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 આહોડા પડી ગયા. નીલા, દેવી સિવાય બધું નકામું છે ભાઈ. બાપની દેવી ના ત્રણ ટવા હા બેલા મારી નહીં ત્યોરી. કાયમ પુતળીના દર્શન કરી છે. એક એની દયાથી અમારું કાંઈ નથી, કાયમ સ્ટેજ મળે છે, પણ બાપ આપણું કાંઈ નથી, આ મારી દેવીનું છે. પણ એ ત્રણ ટવા સાંભળ્યા મારા બાપ પુંજ્યની ગરીબીના, મારા બાપ આંગળિયા ભાખુજીની દેવીના. અય મારા તારી ગતિ બહુ ન્યારી છે. પણ બાપ ગરીબી જન ઘરમાં તો લઈ બાગલ મેરિયો ઝૂંપડે જા, ઝૂંપડામાં જોવે કાંઈ નહીં, પણ બાપ ફૂટલો આંડો નતો ભગુભાઈ. મનુભાઈ પાસો ડગલે ડગલે આયો આવે. આયા ભાઈ વાટ જોઈને બેઠા છે, ભાંગલ મેરીયો કેમ નો આવ્યો? મારી ભાંગલ ના ભાગની દેવી, મારી દેવી, મારી દેવી, મારા ભાંગલ ના ભાગની દેવી. પણ બાપ ભગભાઈ ભાંગલ મેરિયા પૈસા લાવ્યો કે ના બાપ, મારી પાસે પૈસા નથી. દેવીની જગત મેલી લ્યો જા, વિદેશી બની જાય. ભાઈઓ 2-5 દી મારી વાટ જોવો ને. માગી ભીખી પણ મિત્રો કે ભાઈઓ મારી પાસે પૈસા નથી, મારી પાસે કાંઈ નથી, પણ મારી દેવીની જગ્યાની માલપા મને પડ્યો રહેવા દો, મને દર્શન કરવા દો ને. અરે ભાંગલ મેરિયા, તારા ભાગ ભરવો નથી, પૈસા દેવા નથી, અને તારે મફત દર્શન કરવા.
પણ તેથી કીધું કે સાહેબ, મનુભાઈ, વિનુભાઈ, નીલા,
મારા નથી ભુવા થાવું, મારે નથી મારા પટિયાર થાવું, મને ગરીબ બની મારી દેવીની જગ્યામાં મને પડ્યો રેવા દો ને મને.
કોક સમાનો વેણ.
મારા હાલ પાનિયાન સાબી વડા મારા બાપા લખુડે દીદી.
મળાય, પણ જેને દેવીનું દુઃખ હોય ને મિત્રો, રોઈને કોને બતાવો? અહીંયા વાહવડીના કાંઠે બગુડો બહુ રોયો છે. મારા બાપ લખું બધુંની વસ્તી બહુ રોય છે, કારણ કે બાપ ભાંગલ મેરિયો ઊભો છે, બાજુ બેઠા છે મઢમાં. આ મઢ હેઠો ઊભો છે, કારણ કે એની પાસે રૂપિયા નહોતા ને, મઢની હેઠો ઊભો છે.
મઢની
ભગુ મામા, ભગુભાઈ, બે પાંચ શબ્દ છે ખાલી.
મઢની હેઠો ઊભો મારે નાખ્યો.
તારા ભાગ ભરવો નથી, તારાથી દેવીના દર્શન નો થાય, યોજા જગત મેલીને કે છે. અરે ભાઈ, હું ક્યાં જાઉં? ખરેખર ભાઈ ભાઈનો ભાવ તો હોય છે મનુભાઈ, પણ ભગુભાઈ જે મને વાત કરીને આ મારા ભાઈના.